ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણા ચણાના પાકની. ચણાના પાકની ચર્ચા આજે આપણે જે કાંઈ કરી રહ્યા છીએ એ ચર્ચા આવનારી સિઝનમાં નવા ચણા પાકી અને આપણી પાસે આવે ત્યારે બજારમાં એની ભાવ સ્થિતિ કેવી રહી શકે અને ભાવ સ્થિતિ રહેવાની સાથે જોડાયેલું જે કાંઈ ખૂબ અગત્યનું કારણ વીતેલા વર્ષ દરમિયાન હતું, એ કારણ હતું વિદેશમાંથી આયાત થતા પીળા વટાણાની ડ્યુટી ફ્રી આયાત સંપૂર્ણપણે, અને તેથી જે મોટા જથ્થામાં આપણે ત્યાં પીળા વટાણાની આયાત થતી રહે અને એના કારણે બજાર ભાવમાં આપણને આખા વર્ષ દરમિયાન ચણામાં જે કાંઈ સુધારો કે વધારો ન મળ્યો, આ વર્ષમાં અત્યારના દિવસોમાં 4 દિવસ પહેલા સરકારે પીળા વટાણાની આયાત પર ડ્યુટી લગાડવાનો જે નિર્ણય કર્યો છે એ નિર્ણયની અસર આવનારી સિઝનમાં પાકી અને તૈયાર થઈ આવનારા આપણા ચણાના પાક પર બજાર ભાવના હિસાબથી કેવી પડી શકે એના ઉપર આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજના આપણા આ ચણાના પાકના નવી સિઝનના બજાર ભાવના મુદ્દાની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ચણાનો પાક એટલે આપણા શિયાળુ વાવેતરમાં કઠોળ પાકમાં સૌથી વધારે પ્રમાણમાં વવાતો ગુજરાતનો પાક એટલે ચણાનો પાક. અને ચણાનો પાક આપણે ત્યાં શિયાળામાં બે પ્રકારથી વવાય છે અને બે પ્રકારથી એનો ઉછેર અને એનું ઉત્પાદન લેવાય છે. એમાં એક પ્રકાર છે બિનપિયત ચણાનો. બિનપિયત ચણા પણ આપણા ગુજરાતના ખૂબ બધા વિસ્તારોમાં વાવેતર થાય છે. જે વિસ્તારોની માટી અને વાતાવરણ આ પાક માટે આવા રૂપની અનુકૂળતા ધરાવે છે એવા વિસ્તારો એટલે આપણો સૌરાષ્ટ્રનો ભાલ પ્રદેશ, સૌરાષ્ટ્રનો ઘેડ પ્રદેશ, સુરેન્દ્રનગર જિલ્લાનો કેટલોક વિસ્તાર, કચ્છનો કેટલોક વિસ્તાર અને ઉત્તર ગુજરાત સાથે સાથે ભરૂચ જિલ્લાનો પણ કેટલોક વિસ્તાર એવો છે કે જ્યાં બિન પિયત ચણાનું વાવેતર ખૂબ બધા વિસ્તારમાં થાય છે. સામે આપણે ત્યાં પિયત ચણાનું વાવેતર પણ મોટા પ્રમાણમાં થાય છે અને પિયત ચણાનું વાવેતર આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં, કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં આટલી જગ્યાએ પિયત ચણાનું પણ વાવેતર થાય છે અને આપણું ઉત્પાદન એકંદર ચણાનું ખૂબ મોટું છે. અત્યારના દિવસોમાં, અત્યારે એટલે કે આજે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આજે તારીખ છે 2 નવેમ્બર 2025 અને વાર છે રવિવારનો દિવસ. હવે ચણાના પાકના આવતા સિઝનના નવા પાકના બજાર ભાવની સ્થિતિ કેવી રહી શકે, આવા સવાલો આપણા ખૂબ બધા દર્શકો તરફથી કાયમ માટે આવતા રહેતા હોય છે. અને ચણાના વાવેતરના સમય દરમિયાન એની જો ચર્ચા આપણે કરીએ તો આપણા માટે એ એક ઉપયોગી ચર્ચા હોય છે અને સાથે સાથે એ જરૂરિયાત મુજબની પણ ચર્ચા હોય છે. પણ અત્યારે આપણે જે ચણાના પાકની ચર્ચા કરીએ છીએ બજાર ભાવના હિસાબથી, એ ચર્ચાનો મુખ્ય આધાર છે સરકારનો આયાત નિકાસ નીતિ પરનો એક નિર્ણય. આપણે ત્યાં ચણાના પાકમાં મોટા ભાગે થોડી ઘણી જે કાંઈ રાષ્ટ્રીય ઘટ રહી જતી હોય એ ઘટની પૂર્તિ થાય એટલા માટે કેન્દ્ર સરકાર તરફથી દુનિયાના કેટલાક દેશોમાંથી ચણાની પણ આયાત થાય છે અને સાથે સાથે ચણાની દાળમાંથી જે બેસન તૈયાર થાય એ બેસન થોડો સસ્તો તૈયાર થાય એટલા માટે ચણાની દાળની અંદર ઉમેરવા માટે પીળા વટાણાની આયાત પણ મોટા પાયે કરવામાં આવે છે. હવે વર્ષ 2023ના ડિસેમ્બર મહિનામાં સરકારે પીળા વટાણાની આયાતને સંપૂર્ણપણે ડ્યુટી ફ્રી કરેલી હતી, એટલે આખું વર્ષ 2024નું આપણે ત્યાં પીળા વટાણા મોટા ભાગના દેશોમાંથી આયાત થયા અને આપણે ત્યાં પીળા વટાણાની જે કાંઈ આયાત 2024ના વર્ષ દરમિયાન થઈ એ આયાતનો આંકડો લગભગ 32થી લઈ અને 33 લાખ ટન જેટલા પીળા વટાણા આપણે ત્યાં 2024ના વર્ષ દરમિયાન આયાત થયા. હવે અત્યારે સરકારે જે નિર્ણય કર્યો છે એ નિર્ણય એટલે ડ્યુટી ફ્રી પીળા વટાણાની આયાત પર ડ્યુટી લગાડવાનો. હવે સરકારે આ જે નિર્ણય કર્યો એ નિર્ણય ગઈ 27-28 તારીખ દરમિયાન સરકારે કર્યો, એટલે કે ઓક્ટોબર મહિનાની 28 તારીખે સરકારે જાહેરનામું બહાર પાડ્યું કે પીળા વટાણાની આયાત ઉપર હવે પછી નવેમ્બર મહિનાની પહેલી તારીખ એટલે કે ગઈકાલથી પીળા વટાણાના જે કાંઈ બિલિંગ આયાતના થાય એના ઉપર તમામ ડ્યુટીઓ મળીને, તમામ એટલે કે બેઝિક ડ્યુટી પણ હોય છે અને સાથે સાથે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ડ્યુટી પણ એના ઉપર અલગથી ગણવામાં આવતી હોય છે. એટલે આવી બે ત્રણ પ્રકારની ડ્યુટી, ડ્યુટી ઉપર ડ્યુટી, એના ઉપર ડ્યુટી એવું ગણી અને ટોટલ 30% જેટલી ડ્યુટી હવેથી આયાતી પીળા વટાણા પર સરકારના નિર્ણય મુજબ લાગુ પડશે. એટલે આ જે ડ્યુટી 30% લાગુ પડશે એની અસર આવનારી સિઝનમાં આપણી પાસે પાકી અને તૈયાર થઈ આવનારા ચણાના બજાર ભાવ પર કેવી પડી શકે અને કેટલી પડી શકે, આ ચર્ચા આપણા ખેડૂતોની વચ્ચે પણ થઈ રહી છે અને વેપારી સમુદાયની વચ્ચે પણ આ ચર્ચા થઈ રહી છે. વેપારી સમુદાયનો એક વર્ગ એવું માને છે કે આ વર્ષે ડ્યુટી ફ્રી બંધ થયા પછી વટાણાની આયાત પર લાગેલી 30% ડ્યુટીના કારણે બજારમાં નવી સિઝનના ચણાના ભાવમાં સુધારો બનશે. સાથે સાથે અત્યારથી પણ કેટલીક ચણાની જાતો, ખાસ કરીને સામાન્ય વપરાશમાં જે ચણા આપણા વપરાય છે એના ભાવમાં થોડો ઘણો વધારો બનશે, નજીકના દિવસોમાં પણ વધારો બની શકે. હવે સિઝનમાં જે વધારો બનવાની શક્યતાઓ અને સંભાવનાઓ દેખાઈ રહી છે, એમાં વેપારી સમુદાયનો એક વર્ગ એવું પણ માને છે કે એકંદર ભાવોમાં ખાસ કોઈ મોટો ફરક નહીં પડે. આયાત પર ભલે ડ્યુટી લાગી, પણ આપણે જે પીળા વટાણાની આયાત કરીએ છીએ એ પીળા વટાણા આપણે ત્યાં જ્યાંથી આવે છે એ સૌથી મોટો આપણો નિકાસકાર દેશ જે છે એ છે કેનેડા. અને કેનેડામાં જે કાંઈ પીળા વટાણાનું મોટા પાયે ઉત્પાદન થાય છે અને મોટા પાયે કેનેડા દુનિયાના દેશોને જે કાંઈ પીળા વટાણા વેચે છે, એમાં એના સૌથી મોટા બે વૈશ્વિક ગ્રાહકો એટલે એક ચીન અને બીજા આપણે ભારત. ચાઇનાએ ગયા વર્ષથી ઓછામાં ઓછી આયાત એને ત્યાંથી કરી છે. આપણે પણ આયાત ઘટી હોવાના કારણે આપણે ત્યાં પણ પુરવઠો ઓછો આવ્યો છે અને તેથી કેનેડાની અંદર જે કંઈ પીળા વટાણાનું ઉત્પાદન થાય છે, આ ઉત્પાદનના નિકાલની સમસ્યા કેનેડાની સામે ન આવે એટલા માટે કેનેડા એમને ત્યાં બજાર ભાવ જે કાંઈ ચાલી રહ્યા છે એમાંથી નિકાસના વેપારમાં ભાવોમાં ઘટાડો કરી શકે છે. અને એ લોકો જો ભાવોમાં ઘટાડો કરે તો આપણી લગાડેલી 30% ડ્યુટી પછી પણ વીતેલા સમય દરમિયાન જે ભાવથી આપણે ત્યાં પીળા વટાણા પહોંચતા થતા હતા એ જ ભાવથી આપણા દેશના બંદરગાહો સુધી કેનેડા મારફત નિકાસી વટાણા પહોંચી શકે છે. હવે નિકાસી વટાણાના બજાર ભાવ શું છે? તો બંદર પરના નિકાસી વટાણાના જે કાંઈ ભાવ છે અત્યારના દિવસોમાં એ ભાવ લગભગ 1 કિલોના 34 રૂપિયા કે 35 રૂપિયા આસપાસ અહીંયા પહોંચતા વટાણા આપણને પહોંચાડવામાં આવે છે. હવે એના ઉપર 30% ડ્યુટી લાગે તો 8થી 9 રૂપિયાનો ભાવમાં વધારો થવાની સંભાવના બને, પણ એમને ત્યાં જો ભાવ ઘટે તો આ ભાવમાં ઝાઝો વધારો થવાની સંભાવના નથી બનતી. સાથે સાથે આપણે ત્યાં હજી પણ આપણા બંદરગાહો પર કેનેડિયન પીળા વટાણાનો સ્ટોક લગભગ 3 લાખ ટનથી પણ વધારે જથ્થામાં પડેલો છે. સામે આયાતી ચણાનો સ્ટોક બંદરગાહો પર જે છે એ પણ ગયા મહિનાના હિસાબથી આપણે જોઈએ તો લગભગ 2.5 લાખ ટન જેટલો ચણાનો પણ સ્ટોક છે આપણા બંદરગાહો ઉપર. સાથે સાથે આપણી સરકારે અત્યારે જે નિર્ણય કર્યો છે, આ નિર્ણય સરકાર કેટલા દિવસ સુધી ચાલુ રાખી શકે એનો કોઈ અંદાજ આપણે અત્યારે લગાડી શકીએ નહીં, કારણ કે આપણી કેન્દ્ર સરકાર આયાત અને નિકાસના નિર્ણયો અને એમાં પણ ખાસ કરીને આપણી કૃષિ ઉપજની આયાત અને નિકાસના નિર્ણયો છે એ ગમે ત્યારે ફેરવી નાખે છે. એની કોઈ ચોક્કસ સમય મર્યાદા સરકારે નક્કી કર્યા પછી પણ સરકાર પાળતી નથી, કારણ કે અત્યારના દિવસોમાં જે ડ્યુટી પર આયાત સરકારે લગાડી છે એ જ ડ્યુટી સંપૂર્ણપણે આવતા વર્ષના માર્ચ મહિના એટલે કે વર્ષ 2026ના માર્ચ મહિના સુધી સરકારે ફ્રી કરેલી હતી. તેમ છતાં સરકારે અત્યારે અચાનક એના ઉપર ડ્યુટી લગાડી છે. આવનારા દિવસોમાં સરકાર હજી કદાચ એકાદ બે મહિના પછી ફરી વખત ડ્યુટી ફ્રી આયાત પણ કરી શકે અને આવા નિર્ણયો સરકાર ગમે ત્યારે ફેરવી અને લાગુ કરતી હોવાના કારણે બજારમાં લાંબા ગાળે એની અસર થવાની શક્યતાઓ અને સંભાવનાઓ બહુ ઓછી બને છે. તેમ છતાં સરકારનો અત્યારનો જે કાંઈ નિર્ણય છે એની કામચલાઉ ધોરણે બજારમાં ભાવો પર સામાન્ય અસર પડી શકે છે. નવી સિઝનમાં કેટલી અસર બને એનો આધાર સીધે સીધો કે આપણને સૌથી મોટો પીળા વટાણાનો જથ્થો વેચનાર કેનેડાની અંદર પીળા વટાણાના ભાવમાં કેટલો ફેરફાર થાય છે અને સરકારે લગાડેલી 30% ડ્યુટી સરકાર આ સિઝનના આપણા ચણ્યા પાકે ત્યાં સુધી ચાલુ રાખે છે કે બંધ કરે છે, અગર તો એમાં ઘટાડો કરે છે કે વધારો કરે છે, આના આધારે આપણી નવી સિઝનના ચણાના પાકનું બજાર બની શકે છે મિત્રો. તો આજના દિવસે ચણાના પાકની નવી સિઝનના બજાર ભાવ પર પડી શકનારી અસર એટલે સરકારના પીળા વટાણાની ડ્યુટી પરના નિર્ણયની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટેના પ્રયાસો આપ સૌ કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.